તો જય માતાજી મિત્રો, આજે છીએ અમે ઘેર. હું છું અર્પણ. આજે કંટાળો આવતો તો ઘેર બે બે તો વિચાર્યું કે વ્લોગ બનાવી દઉં, તો વ્લોગ બનાવીને પછી વિચારીએ કે હવે વાતચીત કરીએ તમારા જોડે, તો બતાવ કેવું છે. તમે તો ભૂલશો નહીં, જેમ કે તમારા જોડે તો કોમેન્ટ હશે તો બોલો. આજે અમે જવાના છીએ સિદ્ધપુર. સિદ્ધપુર ગામડું છે અમારું. આજે આઠમ બનાવવા જઈએ છીએ. આજે જુઓ, એકદમ વાદળ સાહેબ મોસમ છે, એકદમ વાદળ ઉપર આવી ગયા છે. જુઓ, એકદમ એવું છે. હવે વિચારીએ કે હવે વરસાદ પડે ના એવું છે. ભગવાન માતાજીની દયા, પગે લાગીને કહીએ કે ભાઈ વરસાદ પાડે ના એવી અરજી છે અમારી. બાકી ભગવાન માતાજીની મરજી. બાકી કહો, તમારે તો વરસાદ પડે છે કે નહીં? નીચે કમેન્ટમાં લખજો ભાઈ. અને આ છે અમારી બૂન. બૂનનું નામ છે દેવાંશી બૂન. દેવાંશી બા, બતાવો. આ તો બોલશે નહીં ચમકા આયરા બૂન છે મોંઘી. ચલો તમને બતાવું, તમને હવે અમારી સોસાયટી બતાવ તમને. આ જો સોસાયટી અમારી પાંચમો જ માળ છે, પાંચમો. અમે ટોપ ફ્લોરે રહીએ છીએ. આ જો આ છે અમારી સોસાયટી. જો ગમી હોય તો ભાઈ લાઈક કરજો, શેર કરજો. હું ગમી હશે તો પણ એ જ વિચારવામાં આવે છે. બાકી કહો, કાલનો બ્લોગ અહીંયા જ અમે પતાવીએ છીએ. હવે બીજો બ્લોગ અમે સિદ્ધપુર ગોમે પહોંચીએ પછી કરીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અમે હવે સિદ્ધપુર જવા માટે નીકળી ગયા છીએ. અહીંયા ગાડીમાં ગેસ પુરાવા માટે અહીંયા આવ્યા હતા સ્ટેશને, તો અહીંયા ગેસ પુરાવીને અમે હવે જશું સિદ્ધપુર. આ અમારી ગાડી જોઈ લો. અહીંયા ભગવાન માતાજી સ્વામિનારાયણ ભગવાનના બેહાડ્યા છે. આ મારા બાપા, આ જો અમારા બુન, અમારી માતા. આ આટલો બધો સામાન ભરી હવે અમે નીકળી જઈએ છીએ સિદ્ધપુર જવા માટે. જો અહીંયા લાઈન ખાસી મોટી છે, જેમ કે આવા બધા માણસો હવે ગામડે જવા લાગ્યા છે સાતમ આઠમ મનાવવા. એટલે તો હવે ગેસ પુરાઈ રહે પછી અમે નીકળીએ ડાયરેક્ટ સિદ્ધપુર. તો હવે જોઈએ છે કે કેટલી વાર. જય માતાજી. તો જય માતાજી મિત્રો, હવે અમે ગેસ પુરાઈ લીધો છે, તો હવે અમે નીકળીએ છીએ હવે સિદ્ધપુર જવા માટે. આ હાઈવે છે અમારે સરખેજ ગાંધીનગરનો. હવે ત્યાંથી અમે નીકળીએ છીએ ડાયરેક્ટ સિદ્ધપુર. તો હવે જોઈએ કે કેટલા વાગે પહોંચીએ છીએ. બાકી મળીએ ભાઈ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ અડાલજ. અડાલજ ચોકડી આવી ગયા છીએ. જો આવી ગયો અડાલજ. આ આવી ગયું અડાલજ ચોકડી. એ સિદ્ધપુરની બસો જાય છે. મારી એ જાય છે આપણે સિદ્ધપુર ગોમે, પાલનપુર, ઝાલોદ, પાલનપુર.
આવી ગયું આપણું આવી ત્રિમંદિર. હા છે આપણું ત્રિમંદિર, સનાતન ત્રિમંદિર. જે લોકોએ ના જોઈએ તો અહીંયા આવેલું પુલનું બનવા આવી ગયું છે, એટલે દેખાશે નહીં તમને. હા, આવતા અમે બતાવીશું કચ્યું છે ત્રિમંદિર. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ મેહોણા બાજુ. હા, હાલ હવે આયા મેહોણા. તો મેહોણાથી પછી ઊંઝા, ઊંઝાથી પછી સિદ્ધપુર. તો આવી ગયું છે આપણું આ મેહોણા. આ રહ્યું જો, આ છે આપણા મેહોણા. તો જય માતાજી મિત્રો, અમે આવ્યા છીએ મહેસાણા ઊંઝા બાજુ. અહીંયા એક નવો પુલ છે, જો આવી જો, મસ્ત મસ્ત વ્યૂ છે અહીંયાનો. જો ખાલી એકદમ કોઈ છે નહીં યાર આજુબાજુ. જો
માઉન્ટ આબુ જેવો.
માઉન્ટ આબુ જેવો છે, જો એકદમ માઉન્ટ આબુ. અહીંયા આવી જજો તો ખબર પડી જાય કે માઉન્ટ આબુ જેવું સેમ એવો જ છે. જો આગળ આ ભેંસ જાય જો, અને આપણે આ બાજુ જઈએ છીએ ઊંઝા બાજુ. ખાસી બધી વાર લાગી છે ભાઈ, ખાસો મોટો રસ્તો છે અમદાવાદથી સિદ્ધપુર જવાનો, તો વાર બહુ લાગી, કંટાળી ગયા, પર મજા બહુ આવે છે. જો ખાલી આ વ્યૂ એટલા મસ્ત મળે છે ને, બાકી કહેવાય ના, વાજવા વાદળો મસ્ત એકદમ. અમદાવાદથી 100 ગુણા સારું, એકદમ સાફ હવા મળે એવું છે.
બાલોદર રામોસણ આ બાજુ થઈને જવાય.
અચ્છા, બાલોદર અમાસા. અચ્છા, આ જો ટ્રેક્ટરો જાય લેવા તો કહેજો, આમને કોન્ટેક્ટ કરજો ભાઈ. આયરા મસ્ત ખેતીવાડીમાં જુઓ તો આ ટ્રેક્ટરો વેચા જો આ.
મહેસાણા ઊંઝા બાયપાસ કેવો રોડ? મહેસાણા ઊંઝા બાયપાસ, કોઈ ટ્રાફિક નહીં, મજા આવે.
કોઈ પણ ટ્રાફિક નહીં, ખાલી રસ્તો મસ્ત. એકલા આવીએ ને તો આ જ રસ્તો લેવાનો, કોઈ ટ્રાફિક નહીં, મસ્ત ફૂલ સ્પીડે જવા દેવો તો ફૂલ સ્પીડે જવા દો, મોજમાં જવાનું, મોજવાળો રસ્તો છે એકદમ શાંતિસર જવાનો. જો અમારી બુનબા
દેવાંશીબા,
દેવબા.
દેવબા, અમારે દેવબા.
જોઈ લેવાનું. અમદાવાદ નીકળી ગયો.
હાલ જોયું તો હાલ વચ્ચે વચ્ચે એક ટ્રક પડ્યો તો લાગ્યું એક્સિડન્ટ થયેલો છે, હમણાં જ થોડા સમય પહેલાં થયેલો છે એવું થયું. આ જો આવી ગયો આપણો હાઈવે સિદ્ધપુર ઊંઝા પાલનપુર આબુ રોડ વાળો રસ્તો આવી ગયો છે. હવે આ છે વોટર પાર્ક અહીંયા મેહોણાનું બ્લીચ કહેવાય, બ્લીચ. જો આ બ્લીચનું કંઈ પેલું ઠંડુ ફૂડ કોર્ટ છે અહીંયા બ્લીચનું, મસ્ત. અહીંયા મજા આવી જાય, ગરમીઓમાં આવીએ ત્યારે એકદમ લહેર પડી જાય એવું છે બ્લીચ. તો મિત્રો હવે આવી ગયા છે આપણે ઊંઝા, ઊંઝા બાજુ આવી ગયા છે. હજી ઊંઝા આવ્યું નહીં પણ ઊંઝાની હવે બોર્ડર આવી ગયા છે. હવે એક ચીજ રીતે ખબર પડી કે અહીંયાનું જીરું, જીરાની સ્મેલ જેવી નાકમાં આવી એવી ખબર પડી કે આપણે હવે ઊંઝા પહોંચ્યા. ઊંઝાનું જીરું બહુ ફેમસ, એકદમ સ્મેલ જ આવી જાય, એકદમ ચોખ્ખું જીરું. શું કેવું જોઈ તો કશું નહીં, અહીંયાનું જીરું મસ્ત આવે, એકદમ ટેસ્ટ હાઈ લેવલનો હોય, પ્યોર ક્વોલિટી હોય અહીંયા જીરાની. અહીંયા હાલ નાકે સ્વાદ આપણું એનું સુગંધ આવી જીરાની, સ્મેલ આવી, એટલે ખબર પડી ગઈ કે હવે ભાઈ ઊંઝા સિવાય કોઈ આ પેલો હોય જ ના. તો હવે આવી જશે આપણે ઊંઝા. હવે સિદ્ધપુર છેલ્લું છે હવે, એટલે હવે ડાયરેક્ટ સિદ્ધપુર આવશે. તો જો અમારી જોડે આ જો આયરો ઉનાવા જવાનો રસ્તો, અહીંયાથી ઉનાવા જવાય ભાઈ. અને હવે અહીંયાથી સીધા સીધા. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઊંઝા. હવે ઊંઝા આવી ગયા છીએ. આ ઊંઝા આવી ગયું આપણું. હજુ તો બહાર છીએ આપણા ઊંઝાની. આપણા હાલ આજે પુલ દેખાય એ ચડીએ તો ત્યાંથી આપણે વિસનગરે જઈએ શકીએ. આ પુલ ડાયરેક્ટ ચડીએ ને આ પુલ, ત્યાંથી ડાયરેક્ટ વિસનગર, આપણે વિસનગર ડાયરેક્ટ ફોનથી પહોંચી જઈએ. અને આમ સીધા સીધા જઈએ તો આપણે સિદ્ધપુરે આવી જાય અને બધું આવી જાય. જો આવી ગયું.
હા, એનો જાય ડાયરેક્ટ વિસનગર આપણો એનો પુલ. તો હવે આપણે આમ સીધા સીધા જવાનું છે, ચમ ચમ કે આપણે વિસનગર નહીં, સિદ્ધપુર જવાનું છે. તો આ જે આગળનો પુલ હતો એ ચડી જવા. તિરંગાને સલામ કરીએ. જય હિન્દ, જય માતાજી. ઊંઝા જવા માટેનો આ પુલ. હાલ અત્યારે વાગ્યા છે આપણા જો 5:28 થઈ ગયા. 2 વાગે એટલા વાગે નીકળ્યા હતા, ટ્રાફિક બધું. તો મિત્રો, આપણે આવી ગયા છે ખડી ચાર રસ્તા. હવે ખડી ચાર રસ્તા આવી ગયું, જો આ ખડી આવી ગયું લખેલું. હવે ખડી ચાર રસ્તાથી હવે આપણે સિદ્ધપુર હવે આટલું થોડુંક જ દૂર છે આપણે, હવે ગણો એટલું દૂર કહેવાય કે આપણે હવે નેક્સ્ટ સ્ટોપ આપણું સિદ્ધપુર હોય એટલું દૂર છે. તો હવે જોઈએ કે કેટલું હોય. હાલ ટ્રાફિક તો જુઓ ભાઈ, જેમ કે ટ્રાફિકનો હોવાનું એક જ કારણ છે કે ભાઈ આ પુલ બને ને એટલે પુલનું કામકાજ ચાલુ છે, એટલે ભાઈ આ ચાલુ ટ્રાફિક. પણ પુલે હમણાં આમ 5-6 વર્ષોમાં બની જાય, ભાઈ ઉપરનો રસ્તો ચાલુ એટલે અહીંયા એક કે ટ્રાફિક જોવા મળશે નહીં. આ પુલ બને છે, આના કારણે આપણે ટ્રાફિક નડે, નકર આપણે આમ જતા રહીએ. આ પુલ નતો ને, મને ખબર છે, હું અહીંયા બહુ બહુ વાર આવેલો. આ પુલ નતો એ વખતે અહીંયા આપણે આમ ટ્રાફિક હતો જ નહીં, ખાલી ફૂલ. હવે હું સુધી કશું નહીં, આરામ માટે વિચાર્યું હશે એ ચાલુ થાય છે. તો સિદ્ધપુર આવવા નજીક છે, પછી સિદ્ધપુર આવીને તમને બતાવું કેવું છે સિદ્ધપુર. આ તો આપણું ખડી ચાર રસ્તા જ છે, ખડી જ છે આપણું. હવે સિદ્ધપુરનો જવાનો પુલ ચાલુ થઈ ગયો છે. સિદ્ધપુર જવા માટેનો આ પુલ જે ડાયરેક્ટ સિદ્ધપુર પહોંચાડશે.
બાકી પહોંચી જઈએ એટલું સારું જલ્દી. યાર પૂજા પૂજા કરવાની ને આપણે આઠમ કરીએ તો એટલે આઠમ તો આજે કરીએ, ભગવાનની પૂજા તો કરીએ ને આપણે. આવતી વખત બતાવે તમને કે સિદ્ધપુરની કઈ નદી હતી, સરસ્વતી નદી કેવી દેખાય છે, બધું બતાવે આવતી વખતે. તો હાલ આપણે હવે સિદ્ધપુર પહોંચવા. સિદ્ધપુરનું પહેલું બિંદુ સરોવર, સિદ્ધપુર શહેર કરીને આવશે, પણ પહેલું જે આવશે એ છે બિંદુ સરોવર. તો આપણે જોઈએ બિંદુ સરોવર. આ આવી ગયું આપણું સિદ્ધપુર શહેર. આયા આપણે સિદ્ધપુર. આ ભૈયા આપણે સિદ્ધપુર શહેર આવી ગયા છે. આ છે આપણું બિંદુ સરોવર. આ જોઈ રહ્યા, આ બધું મ્યુઝિયમ કહેવાય, બિંદુ સરોવર મ્યુઝિયમ. આની અંદર બધું જૂનું રાજાઓનું બધું જે છે એ બધું અહીંયા પડ્યું છે. બતાવવા આજકાલના છોકરાઓને તો ભાઈ અમારા રાજા હું વાપરતા એ બધું. તો એ બિંદુ સરોવર મ્યુઝિયમ આખું સિદ્ધપુર. હાલ આપણા સિદ્ધપુરનો પહેલો પુલ આવે એ તો ચડીએ છીએ. અને અત્યારે જોઈ લો રેલવે સ્ટેશન સિદ્ધપુરનું મોટું, જો દેખાય તો ઠીક, બાકી આવતી વખત દેખાડી દે તમને. આ હતું સિદ્ધપુરનું રેલવે સ્ટેશન, તમે ના જોયું હોય તો જોઈ લેજો. તો આ જુઓ, આ આપણા ઉતરે. આ છે સિવિલ હોસ્પિટલ સિદ્ધપુરની. તો અહીંયા આપણે બે રસ્તા જાય છે, એક આ બાજુ ને આ બાજુ. આ બાજુ જઈએ તો આપણા મુક્તિધામ, સિદ્ધપુરનું મુક્તિધામ આવે એ બાજુ જઈએ, અને આ બાજુ આપણે અમારા ઘેર જઈએ છીએ. આ જો આ સિદ્ધપુરની મસ્જિદ. આ મસ્જિદને એવું કહેવાય ખબર નહીં, મસ્જિદ છે ભાઈ. જે મુસલમાન ભાઈઓ બુનો જુએ છે એમના માટે આ મસ્જિદ. આ જો આ બીજી. આપણે સિદ્ધપુર જેટલી વારે આવીએ અહીંયા તો એક તો રસ્તાઓ નાના છે.
એવું છે, જેમ કે અહીંયાનું અલગ જ છે. અહીંયા એક તો રસ્તા બહુ જ નાના નાના, ગાડીઓ માટે તો બહુ જ એ છે, ટ્રાફિક થવાના બહુ જ શક્યતા વધારે આનામાં. જો સિદ્ધપુરમાં ટ્રાફિક થાય તો કોના લીધે? આપણા આ રોડના લીધે. બાઈકો માટે હેડી જાય, પણ ગાડીઓ જો આ બાકી આ. આજે સ્કૂલ છે મારા બાપાની પહેલી સ્કૂલ. આજે છે એમની પહેલી સ્કૂલ. આ સ્કૂલ. આ આપણો વેરેનો માર્ગ આવ્યો. તો જો આપણે આવી ગયા ઘેર. આ છે આપણા દાદા. ઓ મજા મજા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમે મરી ગયા તો.
હા, એ તો કશું નહીં. આ જો અમારા દેવ થયેલ બા.
છાતી પડી.
અમારા ભગવાન માતાજી. આ જો અમારા ભાઈ, આ જો ભગવાન માતાજી. આ છે આટલું અમારું નાનું ઘર. હવે હમણાં પૂજા કરીએ. બાકી જય માતાજી.